જીવનની શરૂઆત સાથે જ સમયનું ઘડિયાળ ચાલી રહ્યું છે. ક્યારે અટકી જશે તે કોઈ જાણતું નથી. જો આ ટૂંકા સમયમાં ધ્યેય ન હોય તો જીવનનો ફાળો ખોટો જાય. ધ્યેય નક્કી કરી જીવનને દિશા આપવી એ જ સફળતાની કુંજી છે. વિદ્યાર્થી પાસે જેમ ડૉક્ટર બનવાનું ધ્યેય હોય તો તેની મહેનતમાં એકાગ્રતા અને ગતિ આવે છે અને સફળતા નિશ્ચિત બને છે, તેમ આધ્યાત્મિક જીવનમાં પણ પહેલું કામ છે ધ્યેય શું છે તે સ્પષ્ટ કરવું. શ્રીજી મહારાજે ગઢડા પ્રથમ એકવીસમાં સ્પષ્ટ ધ્યેય આપ્યો છે કે અક્ષરરૂપ થઈ અક્ષરધામમાં જઈ ભગવાનની અખંડ સેવા કરવી, માયિક સુખની ઈચ્છા ન રાખવી. ધ્યેય વિના સાધનાથી સાચો લાભ મળતો નથી. ભક્તના પ્રકાર પણ તેના ધ્યેય પર આધારિત હોય છે. એકવાર જાપાનમાં એક હરિભક્તે બે મોતી બતાવ્યા, દેખાવમાં સરખા પણ કિંમતમાં આકાશ પાતાળનો તફાવત. કારણ? એક નાના ડાઘને લીધે ત્રણ લાખનું મોતી ત્રણ હજારનું થઈ ગયું. તેમ ભક્તના જીવનમાં નાની ખામી પણ તેની મહત્તા ઘટાડે છે. એ જ રીતે મદ્રાસના મોદાભાઈએ શાહીના ધંધામાં ખામી આવે એટલે લાખો રૂપિયાની શાહી ગટરમાં ફેંકી દેવી પડી. અર્થાત ધ્યેયમાં નાની ખામી પણ મોટું નુકસાન કરાવે છે. મહારાજે ભક્તોમાં જ્ઞાનીને શ્રેષ્ઠ ગણાવ્યો, કારણ કે જ્ઞાની પાસે ભગવાન સિવાય બીજું કંઈ જ ઈચ્છિત નથી. બાકી ભક્તોમાં થોડો થોડો વિષયનો ડાઘ રહી જ જાય છે. આપણું પણ એવું જ થાય છે કે પૂજા, મહાપૂજા, પ્રાર્થના કરીએ પણ મોટે ભાગે એમાં આ લોકના લાભની ઈચ્છા છુપાયેલી હોય છે, ભગવાન માટે નહીં પણ કામ સિદ્ધિ માટે. એક પ્રસંગ છે. સંતદાસજી સાધુ મહારાજના સમયમાં આકાશ માર્ગે જઈને બદ્રિકાશ્રમથી બોર લાવ્યા હતા. સૌ આશ્ચર્યચકિત થયા, પરંતુ છતાં પણ જ્ઞાની ભક્તની સરખામણીએ એ ચમત્કારનો કોઈ મતલબ નથી, કેમ કે સાચું ધ્યેય છે ભગવાનમાં જોડાવું. માન અપમાનની વાત આવે તો માન મળવું કે અપમાન થવું બંનેથી નિર્લિપ્ત રહેવું જોઈએ. માન મળે તો ગર્વ ન થાય અને અપમાન થાય તો દુઃખ ન થાય. ભગવાનને પ્રાર્થના કરવી કે મારું માન ટાળજો અને દાસભાવ રાખવા બુદ્ધિ આપજો. હવે હેતની વાત. ભગવાને કહ્યું છે કે ભગવાન સિવાય બીજે હેત કરવો એ મહાપાપ છે. આપણું હૃદય જો બીજા સંબંધોમાં વધુ જોડાય છે તો ભગવાન તરફનો હેત ઓછો થાય છે. સત્સંગનો સાચો હેતુ એ જ છે કે ધીમે ધીમે લૌકિક હેત ઘટે અને ભગવાન સંત પ્રત્યેનો હેત વધે. એકવાર એક હરિભક્તે યોગીજી મહારાજ પાસે પૂછ્યું. પૂછતા ખ્યાલ આવ્યો કે તેણે પોતાના છોકરા ભગવાનના નામે વિલ કર્યું. અર્થાત નામ તો સાચું હતું પણ ભાવ ખોટો હતો. શાસ્ત્રો કહે છે કે ધન, ઘર, પરિવાર બધું સ્વપ્ન સમાન છે. જનક રાજાને પણ સ્વપ્ન આવ્યું કે હું ભિખારી છું. આંખ ખુલી ત્યારે રાજા હતા. ત્યારે સમજાયું કે દુનિયા સ્વપ્ન જેવું જ છે. આથી નિષ્કર્ષ એક જ છે કે દેહ નાશવંત છે, પણ એમાંથી અવિનાશી ફળ લેવા માટે ભગવાન અને સંત સિવાય કોઈ ઈચ્છા ન રાખવી.
કેશ.